જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જુનાગઢની ફેમસ ફરાળી દહીં પેટીસ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે મસાલાવાળું દહીં બનાવશું. તેના માટે મેં અહીં એક મોટું બાઉલ લીધું છે. આપણે એમાં 1 કપ દહીં નાખશું. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન બારીક સુધારેલા લીલા મરચાં નાખશું. જો તમે લીલા મરચાં ન ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હાફ ટીસ્પૂન મરી પાવડર નાખશું. 1 ટેબલ સ્પૂન પીસેલી ખાંડ નાખશું. સ્વાદ પ્રમાણે સિંધા મીઠું નાખશું. હવે આપણે આ બધાને દહીંમાં સારી રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા દહીંમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે આપણે એક બીજો બાઉલ લેશું, તેમાં 1 કપ સિંગદાણાનો ભૂકો નાખશું. મેં અહીં સિંગદાણાને કાચા જ પીસીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન ખાંડેલા આદુ મરચાં નાખશું. 1 ટીસ્પૂન મરીનો પાવડર નાખશું. હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખશું. 1 ટીસ્પૂન પીસેલી ખાંડ નાખશું. સ્વાદ પ્રમાણે સિંધા મીઠું નાખશું. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ નાખશું. હવે આપણે આમાં બાઇન્ડિંગ માટે 1 ટેબલ સ્પૂન તપકીરનો લોટ નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન પાણી નાખશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ બાઇન્ડિંગ આવી રહ્યું છે. જો તમારા મિક્સચરમાં બાઇન્ડિંગ ન આવે તો તમે થોડુંક વધારે પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે આપણા હાથમાં પહેલાં થોડુંક તેલ લગાવી લેશું અને આ નાના નાના બોલ બનાવીને તૈયાર કરી લેશું. આ રીતે જ બધા નાના નાના બોલ બનાવીને તૈયાર કરી લેશું. મેં અહીં બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે મેં અહીં એક બાઉલમાં 4 બાફેલા બટેટા લીધા છે. મેં એને બાફવા સમયે તેમાં થોડુંક મીઠું નાખ્યું હતું અને મેં એને મેશ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાંથી થોડુંક પોર્શન હાથમાં લેશું અને એને ગોળ બનાવી લેશું. હવે આપણે આની વચ્ચે થોડી જગા કરી લેશું અને આપણે જે બોલ્સ બનાવીને તૈયાર કર્યા છે તે આપણે એની વચ્ચે રાખી દેશું. હવે આપણે આને સારી રીતે કવર કરી લેશું. આ સારી રીતે બધું પેક થઈ જવું જોઈએ, જરા પણ ખુલ્લો ન રહેવો જોઈએ. હવે આપણે આને સરસ ગોળ શેપ આપી દેશું. આ રીતે જ આપણે બધી પેટીસ બનાવીને તૈયાર કરી લેશું.
આપણે બધી પેટીસ વાળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે અહીં એક પ્લેટમાં થોડોક તપકીરનો લોટ લીધેલો છે. હવે આપણે આપણી પેટીસ છે તેને તપકીરના લોટથી કોટ કરી લેશું. પેટીસ સારી રીતે કોટ થઈ ગઈ છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. હવે આપણે આને હલકા હાથથી સારી રીતે પલટાવતા જશું અને પેટીસને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. પેટીસ સરસ ગોલ્ડન થઈ ગઈ છે, તો આપણે એને પ્લેટમાં નીકાળી લેશું. હવે આપણે દહીં પેટીસ સર્વ કરશું. સૌથી પહેલાં આપણે પ્લેટમાં પેટીસ રાખશું. હવે આપણે પેટીસ ઉપર આપણે જે મસાલાવાળું દહીં તૈયાર કર્યું છે તે નાખશું. હવે આપણે પેટીસ ઉપર ફરાળી ચેવડો નાખશું. જે આપણે બાલાજી અને હલ્દીરામનો ચેવડો આવે છે, મેં એ ચેવડો અહીં યુઝ કર્યો છે. ઉપર થોડીક બારીક સુધારેલી કોથમીર નાખશું. હવે આપણી જુનાગઢની ફેમસ ફરાળી દહીં પેટીસ બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ એને એકવાર જરૂરથી ટ્રાય કરજો.